એના ઉપર આ બમ બમ બોલે.
હેલો, જય માતા મિત્રો, કેમ છો? તો ફરી આપણે એક નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો ફાઇનલી આપણે શૂટિંગ અત્યારે પાછો નવો બ્લોગ ચાલુ કરી દીધો, બરોબર? જો મમ્મીઓને ફાઇનલી આપણા નવા ચાલુ કરી દીધું રોધવા બધવાનું, બરોબર? જોઈ લો સન મસ્ત સત્તો ગેસ ને તો એમાં મમ્મી હે ને ચૂલા ઉપર જ રોધે, અને મને ખાવાનું ચૂલાનું છે ને બિલકુલ ભાવતું જ નહીં. નહીં મમ્મી? હા, જેમ ગેસ ઉપર છે નહીં રહેતી તો કહેજે મને મમ્મી તું ના કંટાળો આવે એટલે યાર આપણને ગેસ ઉપર વધવાનું રાખો.
તાનું તમારે એમ રોજ જાય એમ
કોણ વાત છે? છે એમએલએ
હો
કની ભાવ મારી ભાવ? હા, પણ આપણે હા મુજબ મલક ઉપર છે કની ભાવ હું નોમીનું એમએલએ નહીં, યામિની
ઓ વલ્યા તારી બહુ એમિલી તાન યા મી લી
ની લી નહીં, હું બોલાવજો યા યા મી ની.
મી અને આટલો બ્રેક લેતા ઓલું તેલ
હા બોલ, લેતા આવજો.
એના ઉપર આ
હું થયું બને
બોરી ભરાવા.
શાળામાં જોયા આરતીને નાસ્તો કરવા બેઠો.
ઓવ.
હવે છે તાર હાલે નંબર આવી ગયો હતા સાહેબ લે વીસ વીસ
અગિયાર નહીં, બાર વાગવા આવ્યા. એટલે ખાતું ખોલાવાનું
એટલે પેલી આઈડી ખુલે ખુલી નહીં છે કે આગળ નંબર આ કે કાર ખુલે કે આગળથી ખોલે મારે હાલ ખુલી જાય એમાં આગળ સાહેબ મોકલે તાર ખોલે.
પોસ્ટ વાળો આર્યો, પોસ્ટ ઓફિસ વાળો નંબર
ઓહો કે સાહેબ કે સાહેબ કે સાહેબ પેલી આઈડી ખુલી કેડવાળી એમ કે
કોનું આઈડી ખુલ્યો તો મારા પૈસા ઉપાડવાની એમ કહું ને. હા, કલાકથી રીલ શૂટિંગ કરું એક, પણ શૂટિંગ જ થતું નહીં હરખું યાર, મજા જ નહીં આવતી. એક કલાકથી એક કટ લેવા માટે એટલો તડપો ને મજા જ નહીં આવતી. હું કરું મમ્મી, મને તો કંટાળ્યો. અરે જો મમ્મીને તો ખાવાનું બની દીધું, હજી તો તો હું ખાવાનું બાકી છે. એમ રીલ બનાવતો તો મૂકી દઉં, રીલ બિલ બનાવી પછી જમી લઈએ. પણ હું રીલ બનાવવા સેટ થતું જ નહીં. અહીંયા રિંગ લાઇટ હતી, રિંગ લાઇટ તે ભોય પડી હતી એટલે ફૂટી ગઈ. ના આપણે અહીંયા રિંગ લાઇટ ઊભી કરતા અહીંયા એટલે આપણે મોઢા ઉપર લાઇટ પડતી ને એટલે દર્પણની રીલ શૂટિંગ કરતા ફાવતી, પણ હવે તો ફાવતું જ નહીં. ખુશી ખાધું ખાધું ને? હા, તો ફાઇનલી આપણને મસ્ત હું તો ઊંઘી જતો હવારનો, તે હાલ ઊભો થયો, બરોબર? મસ્ત મને તો ઊંઘી ગયો હું. આરતીને આ ઘેર હજી પાંચ નહીં વાગ્યા નહીં તો વાર હજી તો પાંચ વાગવામાં. આજે ખાવાનું બનાવું છે, ખાવાનું સબ્જી લેતા હડો છે. હા,
ઓહો હો વાલોડિયા શાંતાના ચાલ લાવું
હના વાલડિયા ઝાલર પેલા શું કહેવાય, પેલા મોટા મોટા દોણા હોય રહ્યા અને વાલોડ પણ રેગણો ભેગો નહીં નાખવાનો ભાવ.
લીલા
મેં રેગણો એમાં રેગણો નહીં ભાવતો.
હા શું કરશે?
હા, તો કે લે. હા, માતાજી કે કે મમ્મી શું કરો છો?
શું કરે? મમ્મી ફોન લાગ્યો? મમ્મી તાર વિડીયો જોવો છે.
કોણ જોવો છે?
હીરા મમ્મી અત્યારે કાલે હોવા
ના રે, સાચી વાત છે. શિવ હતા મારે, શિવ આવ્યો હતા બધા, શિવ આવ્યો હતા, ફોટો હારો આવ્યો છે.
હું બતાવો કા અત્યારે મમ્મી કહેતો હતો કે અમે તો આ વિડીયો જોઈને કહેતો હતો મમ્મી.
તો બધા ખરો મને બધા ખરો શું ફોટો હારો આવ્યો છે?
સારો જ આવે છે ને, મસ્ત આવ્યો મસ્ત.
બધા ફોટો હતા પેલો બતા તો ખરો મને બતાય.
હું બતાવું પણ પેલા તો એમ કે કે સબસ્ક્રાઈબ કરો એમ કે.
ફોટો બતાય મને. સંસ્કાર કરો, સંસ્કાર કરો,
હો એમ નહીં, સબસ્ક્રાઈબ કરો ચેનલને, સબસ્ક્રાઈબ કરો એમ,
સબસ્ક્રાઇબ કરો. મને આવડતું નહીં.
લાઈક કરો, કોમેન્ટ કરો
લાઈક કરો, કોમેન્ટ કરો,
અને ફોલો કરો.
ફોલો કરો,
ફોલ નહીં, ફોલો.
ફોલો.
હા,
કે છે પેલું કરે મને ફોટો હતા તારા વિડીયો થાય મને એ મારો તાર હાવ ક્યાં તો વિડીયો જોઈએ.
કોનો વિડીયો? ઓવા મમ્મી રાતે કાલે બતાવ્યો તો આમલે વિડીયો.
શાન ફોન કર્યો તાર? ઓહો, હા હું નહીં.
તારે ઓવા લિંક એ પપ્પા
હમ બતા ખરો.
આ લાઈટ ચાલુ કરો, મેં અંધારું ગોપ આવે, અવાજ વાળું થયું ને જો ક્લીન ને પપ્પા પપ્પા ઉપડે.
શાંતિ છે. સારો.
અમે જવું આપણે નોકરી પર.
શેવ શેવ વિડીયો કરે, શેવ વિડીયો બતાવજે.
આ દેખાય જોવા મોટું દેખાય,
ઓ તારો નહીં દેખા, તે દેખાતો
એ તારું આમ દેખાય. હું આવાજ કેમેરો કરું એટલે તારું દેખાય.
શેમ દેખાય? અને પછી આવો કે આમ જોઈએ પછી દેખાય બતાય પછી.
હવે જોવું બતાવો.
ઓહો લે, સારું, આ તો કરવા
હા બતાવો. તો મિત્રો આપણો સમૂહ આવે છે આપણો ભેગો થવા. જો આ બધા આદિત આ ઘેર છે ને,
ક્યાં નહીં લે.
અને તાળું મારેલું ના એના નહીં જેની અકડી પણ બહુ મોઢા ચડી જઈએ મમ્મી, બહુ મોઢા ચડી ગઈ છે.
આવો ન એને તાને આલો રાખો પણ તારે પછી થવાની
ઊભી રહ, ઊભી રહ,
અરે નહીં કરે એ
બાર આય તું, બાર આય, મમ્મી બાર આય. મમ્મી હોટી લાય, હોટી લાય લી આલો હું પધરી આલો છું, હોટી લાય.
અરે દસ કલાક સુધી નો વિડીયો બનાવશે, વિડીયો બનાવશે ગઠ વિડીયો બનાવશે ભાભીને મારા બતાવવા માટે. એ ભાઈ બતાવ, ભાઈ બતાવશે આપણે વિડીયો બાપ.
મારે જાનકીને કંટાળો કરાવવામાં પહેલો નંબર.
ઓહો, જાકી હોટલે મારતો તા
એ તો મને હું મારા એ મોઢું તો ચો નહીં, એ અમે રે કંટાળો કંટાળો કરાવવામાં પહેલો નંબર આવે.
જાકી તું માર, જાકી તું માર. એ ભાભી જેવું મોઢું આવે, એને ભાભી જેવું મોઢું આવે, એ ભાભી જેવું મોઢું આવે.
એને ભાભી જેવું મોઢું આવે.
ઓહો ઓહો,
હા જેટલા હજી હા બે તો દસ પડી જાય
ઓખી ભાભી જેવું મોઢું આવે છે.
એટલે બોલતી નહીં.
ચાલ તાર તારે
એટલે ગીત હોય, ગીત ગીત નમો
શેર ગોતને
બમ બમ બોલે.
બોલે.
અરે છવ્વીસ બમ બમ બોલે ઉપર ડાન્સ માર્યો આવું.
શેવ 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 ડિસ્કો કરજે, ડિસ્કો કરજે, ડિસ્કો પર કરજે.
બમ બમ બોલે.
ડિસ્કો પર એક્શન કરી બતાવું તો મોબાઈલ આલું તને.
ऐसा कर, ऐसा कर, ऐसा करता था आप है.
રાખી નહીં આવડતું.
હા, તો થોડી એક્શન કર તો મોબાઈલ તને આલ દો મારો, તો ગમે તેમ ડાન્સ કરે જાની મમ્મી.
हाँ, થોડું થોડું જાઓ ડિસ્કો કર કરજે, શેવ ડિસ્કો બતા કર બધા બતા લે પાછું
કદાય હેડ તો કણા જવાના જા જા પણ જલ્દી જા.
જાનકી, જાનકી આવડતું નહીં, જાનકી આવડતું નહીં.
માં ન ભય પાડ દીધો. ચો ચો આવતા રે.
લગા છોકરા પાડજે કે મારા છોકરા.